નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. મહુવા નગરપાલિકા, જિલ્લો ભાવનગર, જાહેરાત આપવામાં આવી છે. મહુવા નગરપાલિકામાં મ્યુનિસિપલ ઇજનેરની ખાલી જગ્યા 11 માસના ધોરણે કરાર આધારિત ભરવાની થાય છે, જે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક તારીખ 2/6/2011માં ઠરાવ્યા મુજબ લઘુત્તમ 16,500નું મહેનતાણું મળવાપાત્ર થશે. નિમણૂક અંગે શૈક્ષણિક લાયકાત માટે ડિગ્રીની જો વાત કરીએ તો બીઈ સિવિલ. સદરહુ નિમણૂક તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાર્યની કાયમી થવાનો હક પ્રસ્થાપિત થતો નથી. નિમણૂક અંગે આખરી નિર્ણય પસંદગી સમિતિનો રહેશે. આ જગ્યા ઉપર નિમણૂક ઈચ્છતા ઉમેદવારોએ મહુવા નગરપાલિકાઓની કચેરી મહુવાને પોતાની સંપૂર્ણ વિગતો તથા ઉપરોક્ત લાયકાતના પ્રમાણિત આધાર પુરાવા સાથે રજિસ્ટર્ડ એડી સ્પીડ પોસ્ટથી અરજી જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ 27/1/2025 સુધીમાં અરજી મહુવા નગરપાલિકાને મોકલી આપવાની રહેશે. ચીફ ઓફિસર, મહુવા નગરપાલિકા, જીતુબેન એન ગોહિલ, ચેરમેન, કારોબારી સમિતિ, મહુવા નગરપાલિકા, કિશોરભાઈ બી મકવાણા, ઉપપ્રમુખ, મહુવા નગરપાલિકા, ચાંદનીબેન એ મહેતા, પ્રમુખ, મહુવા નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.